હાલ મોરારી બાપુને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રખ્યાત આધ્યાત્મિક ગુરુ અને રામચરિત માનસના અગ્રણી પ્રચારક પૂજ્ય મોરારી બાપુએ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તેમના જન્મદિવસ પર એક ભાવનાત્મક પત્ર લખ્યો છે. આ પત્રમાં મોરારી બાપુ પ્રધાનમંત્રીના યોગ, કર્મ અને કૌશલ્યથી ભરેલા જીવનની પ્રશંસા કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે તેમનું નેતૃત્વ દેશ અને વિશ્વને પ્રેરણા અને શાણપણ પ્રદાન કરે. ભાવનગરના મહુવા ખાતે મોરારી બાપુના દર્શન માટે જર્મનીના નાગરિક માર્ક્સ વોટજન્ટે આવ્યા હતા, પરંતુ બાપુના જ મોરારી બાપુએ તે સમયે આશ્રમમાં હાજર ન હોવાથી માર્ક્સ તેમને મળી શક્યા નહીં. ત્યારે બીજી તરફ પાસપોર્ટ અને સામાન ચોરાઈ ગયો હતો. આ ઘટના છતાં તેમણે હિંમત ન હારી અને મહુવા ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. જર્મનીના નાગરિક માર્ક્સ વોન્ટજેન્ટની જ મદદથી કરીને મહુવા પોલીસે માનવતાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોલીસે માર્ક્સને રાત્રિ રોકાણ માટે હોટલમાં વ્યવસ્થા કરી આપી હતી અને નવા કપડાં પૂરા પાડ્યા હતા અને જરૂરી આર્થિક મદદ કરી હતી. આ ઉપરાંત તેમને સુરક્ષિત રીતે મુંબઈ પહોંચાડવા માટે બસ અને ટ્રેનની વ્યવસ્થા પણ કરી આપી હતી. આ મામલો માર્ક્સે જણાવ્યું છે કે ભારતનો પ્રવાસ દરમિયાન મહુવા પોલીસે મને અદ્ભુત સહયોગ આપ્યો. મોરારી બાપુનું ગામ મહુવા અને અહીંથી પોલીસ ખૂબ જ દયાળુ છે. જર્મનીની પોલીસથી આ એકદમ અલગ અને સકારાત્મક અનુભવ હતો અને આ ઘટના ભારતીય પોલીસની સદભાવના, સેવાભાવના અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.